બાળકનો બચાવ કરતા ઘોડાએ યુવાનના છાતીમાં લાત મારતા યુવાન ઈજાગ્રસ્ત થયો હતો, જેને એસએસજી હોસ્પિટલમાં લાવતા તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. VADODARA ડભોઈની કુંડેલા ચોકડી પાસે આવેલ એક પોલ્ટ્રી ફાર્મમાં મજૂરી કામ કરવા માટે 25 વર્ષે મૂળ પંચમહાલનો પંકેશ રાઠવા આવ્યો હતો. કડિયા કામ કરતો આ યુવાનને ફાર્મના માલિકે ત્યાં ઝૂંપડું પણ બાંધી આપ્યું હતું. આશરે છેલ્લા 2 વર્ષથી મજૂરી કામ કરતો હતો યુવાન. ગતરોજ ફાર્મમાં તેનો બાળક રમતો હતો, તે દરમિયાન ઘોડો છૂટો હોવાથી બાળક તરફ દોડી આવતા યુવાન પોતાના બાળકને બચાવવા દોડ્યો હતો. તેને બાળકનો બચાવ કરતા ઘોડાએ યુવાનના છાતીમાં લાત મારી હતી, જેથી યુવાન ઈજાગ્રસ્ત થયો હતો. તેને એસએસજી હોસ્પિટલમાં લાવતા તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. ઘટનાની જાણ થતાં જ પંકજના ગામના લોકો VADODARAની સયાજી હોસ્પિટલ ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં તેઓએ મીડિયાના મારફતે માંગણી કરી હતી કે પંકેશ એક માત્ર કમાઉ દીકરો હતો, આગળ તેના પરિવારના તેમજ તેના બાળકનું ભવિષ્ય બની રહે એવા હેતુ સાથે તેઓ વળતરની માંગણી કરી રહ્યા છે. ત્યારે બીજી બાજુ ફાર્મના માલિક દ્વારા જણાવવામાં આવ્યું હતું કે પંકેશને રાખનાર છે, જો કોઈ ઇન્સ્યોરન્સ પોલિસી કાઢી હશે તેની તપાસ કરવામાં આવશે, જેથી વળતર ચૂકવવામાં આવશે.
આમાં કેવું હતું, પલાસવાડા ગામમાં આ મારો છે મરઘી કેન્દ્ર, ત્યાં બે ઘોડા હતા અને એક બચ્ચો હતો ઘોડાનો. હવે આ તે ઘોડા બાંધેલા હતા તે પાછળ, હવે 15 મિનિટ પહેલાં બાંધેલા હતા, પછી ખોલીને અંદર ખાવા લઈ જતા હતા તો ઘોડા છૂટીને તે અંદર એ લોકો પડાવ પાઈ ગયા. એ લોકો વરસથી મારી જોડે કામ કરતા હતા અને એ લોકો ખાવાનું ખવડાવતા હતા. વરસથી હતા, કંઈ નહીં થયું. આજે કાલે એવું લાત મારી દીધી ને મેં છાતી ઉપર લાત વાગી. બે ઘોડીઓ હતી ને એક બચ્ચો હતો. હા, એ અંદર ખાવા માટે લઈ ગયેલા તો એ લોકો રોજે સાંજે એ લોકો રોટી ખવડાવતા હતા. એ લોકો બંધ જેમ જૂના માણસો છે ને, રોટી ખવડાવતા હતા, એ આવતા હતા એ લોકો ઘોડા. સાહેબ, આ તો કેવું વરસથી હતા, જો આ જાનવર છે એ તો અમને કંઈ ખબર નહીં કે એવું કરે. લોકો ખવડાવતા હતા, એ લોકો હાથ ફેરવતા હતા. હવે થઈ ગયું તો અકસ્માત કહેવાય ને. હા, એ તો બહુ દુઃખ છે, અમને પણ દુઃખ છે કે માણસ જતો રહ્યો છે, પણ બાકી તો કે અકસ્માત જ કહેવાય. એવું આપણે કંઈ પોતે કંઈ સોચીને કે એવું કોઈ જાનવરે કર્યું છે આપણને કોઈ. હવે તો યાર આપણે તો સમજો કે આપણે તો કોઈ છે નહીં એવું, તો પણ એ તો વાત કરીશું, એ તો જે હશે સમજીને. હા, એ તો સાહેબ આવીને લઈ ગયેલા બધા, એ નામાં બધું લખાઈ દીધું, કંઈ કામ કરતા હતા એવું બધું. હા, તે તબેલા હતા, તે ઘોડા હમણાં સંભાળતા હતા એવું.
મારું નામ રાઠવા લલ્લુભાઈ કલજીભાઈ, માજી સરપંચ. અમને જાણવા મળેલ કે ડભોઈ તાલુકાનું કુંડેલા ગામમાં અમારા ગામના જે પંકજભાઈ ખીમાભાઈ રાઠવાએ મંજૂરી કામ કરવા માટે આવેલા અને ત્યાં ગાડી મંજૂરી કામ કરતા હતા. એમના જોડે બધા અમારા ગામના બધાથી આજુબાજુના 8એક વ્યક્તિઓ કામ કરતા હતા. હવે ત્યાં કામ પરથી છૂટી અને એ લોકો ત્યાં જ રહેતા હતા અંદર, અને તે જગ્યાએ કંઈક ઘોડા બાંધેલા હતા અને ઘોડા પણ અંદર રાખતા હતા. તે જ જગ્યાએ આ લોકો કામ કરતા હતા. કામ કર્યા બાદ એ લોકો ત્યાંથી જે છોકરા નાના રમતા હતા એમને ઘોડા દોડીને આવ્યા એટલે છોકરાને બચાવવા જતાં ઘોડાએ લાત મારી એટલે એમને છાતીના ભાગે વાગવાથી એમનું મરણ થયું છે. એમની ઉંમર 25 વર્ષ. એમના ઘરેથી એમના પિતા આવેલા છે, એમના સંબંધીઓ બધા છે અને અમે બધા કુટુંબીજનો જ છીએ.
બાળક કે કોઈ?
હા, એક એમને એમના 3 વર્ષ અગાઉ લગ્ન થયેલા હતા એટલે એમને વસ્તારમાં એક છોકરી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.